ક્યારે આવશે વરસાદ? સિત્યાવીસ મે સુધી કેરળ પહોંચી શકે છે ચોમાસું. સોળ વર્ષ બાદ ચોમાસું થોડું વહેલું આવી રહ્યું છે. આઠ જુલાઈ સુધીમાં સમગ્ર દેશમાં ચોમાસું ફેલાઈ જશે. કેરળ ચોમાસું આવ્યા પછી પંદર દિવસ જેટલા સમયમાં એ ગુજરાત પહોંચે છે. ગરમીથી હેરાન પરેશાન થતા લોકો ચોમાસાની વરસાદની રાહ જોઈ રહ્યા છે. તેવામાં દરેકના મનમાં એક જ સવાલ હોય છે કે હવે તો વરસાદ આવે તો સારું, ગરમીથી રાહત મળે તો સારું. તો તમને જણાવી દઈએ કે ગુજરાતમાં બાર જૂનના આસપાસ ચોમાસું બેસવાની સંભાવના છે. આજુ ફેરે ચોમાસામાં સારા વરસાદની આશા સેવાઈ રહી છે. સારો વરસાદ થાય, ખેડૂત મિત્રો રાજી થાય, આમ જનતા રાજી થાય, પશુ પક્ષી રાજી થાય એવી આશા સાથે જય હિન્દ.